અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી ડેપોમાં સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. જીઆઈડીસી ડેપો પર લાગેલા સીસીટીવી પાર્સલ વિભાગની પ્રાઇવેટ એજન્સીના તે પણ બંધ છે. સૌથી વધુ મોબાઈલ અને પાકીટ ચોરીના બનાવ જીઆઈડીસી ડેપોમાં બનતા હોવા છતાં તંત્ર નિષ્કાળજી સામે આવી રહી છે. શહેર તેમજ જીઆઈડીસી ડેપોમાં અસામાજિક તત્વોની કનડગત વચ્ચે ગંભીર ગુનો બને તો કોણ જવાબદાર તેવા સવાલો ઉઠી રહ્યા છે. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વાલિયા ચોકડી ખાતે ધમધમતા બસ ડેપોમાં રોજના હજારો મુસાફરો મુસાફરી કરી રહ્યા છે, ત્યારે બસના આવાગમન વચ્ચે અનેકવાર મોબાઈલ ચોરી તેમજ પાકીટની તરફરજી થાય છે. આવામાં ભીડભાડમાં તસ્કરો ચોરીને આસાનીથી અંજામ આપી રહ્યા છે. ત્યારે ડેપો વિસ્તાર વધતા બનાવો વચ્ચે અહીં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. વાલિયા ચોકડી પિકઅપ બસ ડેપોમાં જે સીસીટીવી કેમેરા છે તે માત્ર પાર્સલ સેવાના એજન્સી સંચાલકે લગાવ્યા છે, એ પણ ક્યારેક ચાલુ તો ક્યારેક બંધ હોય છે. આવામાં કોઈ ઘટના બને તો સીસીટીવી ફૂટેજ મેળવવા જતા મુસાફરોને ઉડાઉ જવાબ આપે, સાથે આ કેમેરા ચાલતા ના હોવાનું સંભળાવી રહ્યું છે. ત્યારે એસટી નિગમ દ્વારા અહીં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા જ નહીં તો શહેર ડેપોમાં લાગેલા સીસીટીવી કેમેરા સદંતર બંધ હાલતમાં છે. અહીં દિવસ કે રાત્રિના કોઈ ઘટના બને તો સીસીટીવી કેમેરા મદદરૂપ થવાને બદલે ફાળસરૂપ સાબિત થઈ રહ્યા છે. આ અંગે ડેપો મેનેજર જગદીશ ગાવિત જોડે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે નિગમમાં આ અંગે રજૂઆત કરી છે, તેના ટેન્ડર પ્રક્રિયા હાથ પણ ધરવામાં આવી છે અને બંને સ્થળે સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. જો કે હાલ જે કેમેરા લાગેલા છે તે બંધ છે એ વાત ચોક્કસ છે તેમ તેમણે જણાવ્યું હતું.